નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ ચૌદમો, જેનું નામ છે એક ઈડરનો વાણિયો, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બે નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચૌદમો, એક ઈડરનો વાણિયો, જેના લેખક છે રમણલાલ સોની. સૌપ્રથમ લેખકનો પરિચય મેળવીએ તો રમણલાલ સોનીનો જન્મ મોડાસા પાસેના કોકાકપુર ગામે થયો હતો. શિશુકથા, શિશુ સંસ્કારમાળા અને ગબલા શિયાળના પરાક્રમો જેવા બાળ સાહિત્યના પુસ્તકો લખ્યા છે. તેઓ સારા અનુવાદક પણ હતા. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો છે. તો રમણલાલ સોની, જેનો ફોટો તમે બાજુમાં જોઈ શકો છો, તે બાળ સાહિત્ય વિશે ક્ષેત્રે તેમણે ઘણા બધા પુસ્તકો લખ્યા છે, જેમાં શિશુકથા, શિશુ સંસ્કારમાળા અને ગબલા શિયાળના પરાક્રમો જેવા તેમના જાણીતા પુસ્તકો છે. તેઓ સારા અનુવાદક પણ છે અને તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પણ આપવામાં આવ્યો છે. ત્યાર પછી આ કાવ્યની વાત કરીએ તો પોતાના ગામથી સમી સાંજે બીજા ગામે જવા નીકળેલા વણિકને રસ્તામાં ચોર મળે છે અને એકલો હોવા છતાં હિંમત અને વિશ્વાસથી બુદ્ધિપૂર્વક તે ચોર સામે ઝઝૂમી તેને ભગાડે છે. આવી પરિસ્થિતિમાં પોતાના બાર સાથી કોણ છે તે એની પાસેથી સાંભળવા જેવું છે. તો ચાલો આપણે જોઈએ કે એક ઈડરનો વાણિયો ચોરોને કેવી રીતે ભગાવે છે. એક ઈડરનો વાણિયો ધૂળો એનું નામ, સમી સાંજે નીકળ્યો જવા કોટડે ગામ. વિદ્યાર્થી મિત્રો, આપણે ગીતની સાથે સાથે તેની પંક્તિઓ છે તેની સમજૂતી પણ મેળવતા જઈશું. તો અહીં આપેલી છે તેટલી પંક્તિઓ પહેલા આપણે વાંચીએ, ત્યાર પછી તેની સમજૂતી મેળવીશું. રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાટ. પણ હિંમત એણે ધરી, મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો, સાથી મારે બાર. અને જાડી સળવળી ચમક્યા ચોરો ચાર, ખબરદાર જે હોય તે આપી દે, આપ આ વાર. તો ચાલો હવે આટલા ભાગની સમજૂતી મેળવીએ કે ઈડર ગામનો એક વણિક, એનું નામ ધૂળો, એ સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો. ચાલતા ચાલતા રસ્તામાં અંધારું થવાથી એ રસ્તો ભૂલી ગયો અને બીજી વાટે ચડી ગયો. એટલે કે રસ્તામાં ભૂલો પડ્યો અને જંગલમાં બીજા રસ્તે જતો રહે છે. વાટ એટલે રસ્તો. જંગલ વિસ્તારમાં ભૂલો પડી ગયો હોવાને લીધે એના મનમાં ચિંતા થઈ, પણ એ હિંમતબાજ હતો. એ મનમાં વિચારવા લાગ્યો કે હું એકલો ક્યારેય એકલો નથી હોતો, મારી સાથે તો બાર જણા છે, પછી મારે શા માટે ડરવાનું હોય? બરાબર એ જ સમયે ઝાડી સળવળી અને ઝાડીમાંથી કંઈક અવાજ થયો. ઝાડી એટલે વેલા પાંદડાઓ જે વૃક્ષોના આજુબાજુ ઘેરાયેલા હોય તેવો વિસ્તાર, અને તે ઝાડી સળવળે છે, કંઈક અવાજ આવે છે અને તેમાંથી અવાજ આવ્યો. ઝાડીમાંથી એને ચાર ચોરો દેખાયા અને ચોરે બૂમ પાડી કે ખબરદાર, તારી પાસે જે હોય તે બધું જ હમણાં ને હમણાં આપી દે. આવી રીતે ચોરો છે તે વાણિયાને ઊભો રાખી અને તેને લૂંટવા માટે સામે આવે છે. ચાલો હવે આગળ જોઈએ શું બને છે. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાક વિવેક. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. ધૂળો કૂદ્યો કોથળો વીંજે સબો સબ, હતા કોથળે કાટલા વાગે ધબોધબ. ચોરો ખીજ્યા એમના ધૂળો ખાળે ઘાવ, ક્યાંથી રે આ વાણિયો શીખ્યો આવા દાવ. ચાલો હવે તેની સમજૂતી મેળવીએ કે ધૂળાએ ચોરને જવાબ આપ્યો કે અરે ભાઈ, હું એકલો નથી, હું તો મારી સાથે બાર જણાને લઈને નીકળ્યો છું, તેથી કંઈક વિચાર કરજો. ધૂળાનો જવાબ સાંભળીને બે ભયાનક ચોર ગુસ્સે થઈને ઝાડીમાંથી બહાર કૂદી પડ્યા અને બરાડી ઉઠ્યા કે એ, આ બધી દોઢ ડહાપણની વાતો કાલે કરજે, આજે તો અત્યારે તારી પાસે જે કાંઈ માલ હોય તે બધો આપી દે. ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો અને કાટલા ભરેલો કોથળો સબોસબ વીંજવા માંડ્યો. ચોરોને કાટલા ધબોધબ વાગવા લાગ્યા. ચોર પણ ખીજાઈને વિચારવા લાગ્યા કે આપણા બધા ઘા ચુકાવી દે એવા દાવા વેપારી ક્યાંથી શીખ્યો હશે? મૂળ તો પોતે વેપારી છે, પણ તેને આવા બધા દાવ ક્યાંથી આવડ્યા હશે? ચાલો આગળ જઈએ. હવે ધૂળો શું કરે છે? આઘું પાછું ના જુએ ધૂળો ખેલે જંગ, બોલે હું નહીં એકલો હવે બતાવું રંગ. ચોરો ચોક્યા કે એકમાં હોય આટલું જોર, બાર જણા જો છૂટશે આપણી થશે થશે આપણી ઘોર. તો આમ ધૂળો આગળ પાછળ જોયા વગર આંખો મીચી અને જંગ એટલે કે ચોરો સાથે જાણે કે યુદ્ધ ખેલવા લાગ્યો હોય તેવી રીતે યુદ્ધ ખેલવાનું તે શરૂ કરી દે છે.
અને બોલ્યો કે કહું છું હું એકલો નથી, હવે જોઈ લો મારો રંગ. ચારે ચોર ચોંકી ઉઠે છે કે જો એકમાં આટલું બધું જોર ભરેલું હોય તો જ્યારે બાર જણા ઉપશે, બાર જણા આપણી પર હુમલો કરવા માટે આવશે ત્યારે આપણે શું કરીશું? ત્યારે તો આપણી ઘોર ખોદાઈ જશે, નક્કી આપણને મારી નાખશે. એવું વિચારી અને ચોર એકી સાથે જીવ લઈ અને ત્યાંથી નાસી જાય છે, ભાગી જાય છે. કારણ કે જો એક વ્યક્તિ આટલો શક્તિશાળી હોય તો ચાર જણા જ્યારે હુમલો કરશે ત્યારે આપણે શું કરીશું? આમ વિચારી અને ચોરો ત્યાંથી ભાગી નીકળે છે. એમ વિચારી બી ગયા નાઠા ચો નાઠા એકી સાથ, ધૂળો હરખ્યો વાહ મેં ઠીક બતાવ્યો હાથ. વાટ જડી ધૂળો ગયો જાવું તુજે ગામ, વળતો એ ઘેર ગયો પૂરું કરીને કામ. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. આવી રીતે ચોર છે તે તો નાસી ગયેલા જોઈ અને ધૂળો તો મનોમન હરખાઈ ગયો અને કે બોલ્યો કે હાશ, મેં મારી તાકાતનો પરચો બરાબર બતાવ્યો. અને પછી તો ધૂળાને જે ગામે જવું હતું તે કોટડા ગામનો રસ્તો પણ મળી ગયો અને કોટડા જઈને પોતાનું કામ પૂરું કરીને પાછો એ પોતાના ઘરે પહોંચી ગયો. ધૂળાની આ વાર્તા જાણીને ગામના બધા બાળકો ધૂળાને પૂછવા લાગ્યા. શું પૂછવા લાગ્યા? કે કોણ બાર તમે હતા, હવે ગણાવો નામ. ધૂળો કહે, આ હાથ બે, બે આંખો, બે પાય, ચાર કાટલા કોથળે મળી એમ દસ થાય. છેલ્લા સાથી બે ખરા હિંમતને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. તેના બાર સાથીદારો બાળકો પૂછે છે કે ભાઈ તમે કહ્યું કે અમે બાર જણા છીએ, તો એ બાર જણામાં કોણ કોણ હતા તે તો હવે અમને ગણાવો. ત્યારે ધૂળો તેને ગણાવે છે કે જુઓ અમે બાર જણા કોણ કોણ, તો એમના નામ તો જણાવો. ત્યારે ધૂળાભાઈ કહે છે કે બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા, આમ આ બધા મળી અને કુલ દસ થયા. અને મારા છેલ્લા બે ખરા સાથીદારો તો હિંમત અને વિશ્વાસ હતા, એ બે વિના બીજા બધા જ સાથીદારો નકામા સિદ્ધ થાય. તો આમ ધૂળો છે તેણે પોતાની હિંમત, પોતાની આવડત અને પોતાની હોશિયારીના જોર ઉપર તેણે ચાર ચોરો છે તેને ભગાડી મૂક્યા અને પોતાને લૂંટવા આવેલા ચોરો છે તેને બરાબરનો પાઠ ભણાવ્યો. આમ ધૂળો છે તે પોતે બચી જાય છે અને તેને ત્યાં જ્યાં જવું હતું તે પોતાના ગામે જઈ કામ પૂરું કરી અને ફરી પાછો પોતાના ઘરે પહોંચી જાય છે.
ત્યાર પછી શબ્દાર્થ, તો વાટ એટલે રસ્તો, ઉચાટ એટલે ચિંતા, ફિકર, ડરામણું, ભયાનક જંગ એટલે યુદ્ધ, પાય એટલે પગ, સબોસબ એટલે ઉપરા ઉપરી અને ખાળે એટલે અટકાવે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, ઈડરનો એક વાણિયો તેની સમજૂતી છે તે અહીં પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.